એમએલએ પદેથી રાજીનામું આપતા ચિરાગ પટેલની એક્સક્લુઝિવ વાત. આજે જે પણ છું સ્વ શિરીષભાઈ શુક્લાના કારણે છું તેવું કહ્યું. સ્વ શિરીષભાઈએ કરેલા કામ અદ્વિતીય છે તેવી પણ વાત ચિરાગ પટેલે કરી. કોંગ્રેસમાં ઘણા નેતાઓએ સારા કામ કર્યા છે તેવું પણ કહ્યું.
આદરણીય અમારા સ્વર્ગસ્થ શિરીષભાઈ શુક્લાની વાત કરું તો મારી આંગળી પકડી અને શિરીષભાઈ મને લઈ આવેલા. મારી ઉંમર ખૂબ નાની હતી, પરંતુ એક એ શિરીષભાઈ શુક્લા એક એવું વ્યક્તિત્વ હતું ખંભાત માટે કે કદાચ એમના 3 ટર્મના ધારાસભ્ય પદના કાર્યકાળને ન ભૂતો ન ભવિષ્ય. આજે પણ ખંભાતની જનતા શિરીષભાઈને યાદ કરે છે ને દરેક સમાજને સાથે લઈને ચાલવાની જે એમની કુને હતી માન્ય શિરીષભાઈની, અને એમને જે રીતે અમને તૈયાર કર્યા હતા, બે ભૂતપૂર્વ ધારાસભ્ય છે માન્ય સંજયભાઈ, માન્ય મયુરભાઈ, તો એક ટીમ હતી. શિરીષભાઈએ જે જે છોડ વાવ્યા હતા એમાં ત્રીજો ધારાસભ્ય તરીકે પણ હું પણ નિયુક્ત થયો, પરંતુ ડ્યુ ટુ શિરીષભાઈની સંગઠનની કુનેહ અને એમની આવડત અને એમની પ્રેરણા, અમને જે એમને શીખ આપી છે કેવી રીતે લોકોની સાથે રહેવું, કેવી રીતે લોકોના કામ કરવા, સરકારમાં કેવી રીતે, સંગઠનમાં કેવી રીતે કામગીરી કરવી, એનું સંપૂર્ણ માર્ગદર્શન અમને શિરીષભાઈ દ્વારા મળેલું. આજે પણ શિરીષભાઈને હું નમન કરું છું અને આજે હું જે પણ છું એ શિરીષભાઈના લીધે રાજકીય રીતે આજે પણ હું એમને નમન કરું છું. એ જ નહીં, જીરો છે, નરે જૂથવાદ છે, જેને કામગીરી કરવી છે એને પ્લેટફોર્મ મળતું નથી. અમારા જિલ્લાની વાત કરું તો અમારા જિલ્લાનું ગૌરવ કહેવાય કોંગ્રેસમાં અને સિનિયર નેતા કહેવાય ભરતસિંહજી. આજે ભરતસિંહજીને કોંગ્રેસે બિલકુલ સાઇડલાઇન કરી દીધા છે. એમનામાં સક્ષમતા કેટલી બધી, એમને 2017માં 9 Gujarat માં કોંગ્રેસની કેટલી સીટો લાયા. Gujarat માં અમુક સિનિયર નેતાઓ, સેન્ટ્રલના અમુક સિનિયર નેતાઓ ને સતત એમની અવગણના અને સતત અવગણનાના લીધે આ 2022માં એમને પરિણામ પણ જોઈ લીધું કે 2017માં જે 77 હતા એની જગ્યાએ 17 આવીને ઊભા રહ્યા. એટલે સિનિયર નેતા ભરતસિંહજીની અવગણના પણ કોંગ્રેસને મોટા નુકસાન તરફ લઈ જઈ છે.